ગારીયાધારમાં અભદ્ર ભાષા બોલવાની ના પાડતા સર્જાઈ મારામારી. વેરાવળમાં રહેતા ને ગારિયાધારમાં આલભાઈ તેમના ભત્રીજાના કારખાને ગયા હતા, જ્યારે બે શખ્સો દ્વારા અભદ્ર ભાષા બોલી રહ્યા હતા. તે સમયે ના પાડતા ઉશ્કેરાઈ બે શખ્સો દ્વારા કરાયો હુમલો. ગારિયાધારમાં આલભાઈ તેમના ભત્રીજાના કારખાને ગયા હતા, જ્યારે બે શખ્સો દ્વારા અભદ્ર ભાષા બોલતા હતા, ત્યારે આલભાઈએ તેમના ટપારતા કહ્યું કે અભદ્ર ભાષા ના બોલતા. એને ત્યારે કનાડા અને જગદીશ દ્વારા ઉશ્કેરાઈ આલાભાઈ પર પાઇપ વડે હુમલો કરવામાં આવેલ અને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ અને હોસ્પિટલની પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.
કે તમારું નામ?
હાલાભાઈ.
દાદાભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ?
હું વેળાવદર રહું છું સાહેબ, અને ગારિયાધાર બનાવ બન્યો છે. આ હું મારા ભત્રીજાના કારખાનાની પાછળ ઊભો છું, એટલે આ લોકો બુટલેગરો છે બે, ને એને ગાળ્યું બોલતા હતા, એટલે મેં ના પાડી ગાળ્યું બોલવાની, એટલે સન્નડાએ પકડી રાખ્યો ને જગદીશે મારી ઉપર હુમલો કર્યો, લોખંડના પાઇપો માર્યા માથામાં.
કેટલા જણા?
બે જણા હતા સાહેબ.
શું નામ?
હે?
નામ શું ભાઈ?
એકનું નામ સનેડો છે અને એકનું નામ જગદીશ છે. બે બુટલેગર છે અને અવારનવાર આવું દારૂ પી પીને બવાડા જ કરે છે.
તમે કઈ જગ્યાએ હતા?
શું કોણ? હું અત્યારે હોસ્પિટલમાં છું ભાવનગર.
કેટલા શું હથિયાર હતું ભાઈ?
હે?
હથિયાર શું હતું?
એ લોકો પાસે પાઇપો હતી.
બીજું કાંઈ?
બસ પાઇપો હતી સાહેબ.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની જ છે ને સાહેબ.